કચ્છના પ્રખ્યાત સફેદ રણ હાલના ભારે વરસાદ પછી પાણી ભરાતા રણનો નજારો દરિયા જેવો બની ગયો છે. રણોત્સવ માણવા લાખો પ્રવાસીઓ આવે છે એવા ધોરડોના સફેદ રણમાં ઘૂંટણભેર પાણી ભરાયા છે. સામાન્ય રીતે જૂન અથવા જુલાઈ મહિનામાં વરસાદ પડ્યા પછી ઓગસ્ટના અંત સુધીમાં પાણી ઓસરવા લાગે છે અને નવેમ્બર સુધીમાં રણમાં પાણી સુકાઈ જાય છે અને પછી રણમાં ખારાશની સફેદ ચાદર પથરાઈ જાય છે. પરંતુ હાલમાં ઓગસ્ટના અંતમાં ભારે વરસાદ પડતા હવે આગામી બે મહિનામાં રણમાં પાણી સુકાય તેવી કોઈ શક્યતા ન દેખાતા આ વર્ષે પ્રવાસીઓ માટે સફેદ રણનું સૌંદર્ય માણવું અશક્ય બની જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જોઈએ એક વિશેષ અહેવાલ. કચ્છ જિલ્લામાં હાલ ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે જાણે પૂર આવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. કચ્છમાં ભારે વરસાદ બાદ સફેદ રણ પણ દરિયો બન્યું છે. વરસાદથી જગવિખ્યાત સફેદ રણ દરિયો બની ગયું છે. સફેદ રણમાં જ્યાં નજર નાખો ત્યાં પાણી જ જોવા મળી રહ્યું છે. રણમાં પણ આવેલા વોચ ટાવર સુધી પાણી પહોંચ્યા છે. સફેદ રણમાં દરિયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદ હાલમાં જ પડ્યો હોવાથી આગામી રણોત્સવની સિઝન સુધીમાં રણનું પાણી સુકાવવું શક્ય નથી. સ્થાનિક જાણકારો કહી રહ્યા છે કે આસપાસની કેમિકલ કંપનીઓ અત્યારથી જ પાણી ખેંચવાનું શરૂ કરે અથવા રણોત્સવનું સંચાલન કરતી એજન્સી દ્વારા મશીનો વડે રણનું પાણી ખેંચવામાં આવે તો પાણી વહેલું સુકાઈ શકે છે. રણોત્સવનું સંચાલન લલુજી એન્ડ સન્સ પાસેથી લઈને અમદાવાદની પ્રવેગ નામની એજન્સીને સોંપવામાં આવ્યું છે. લલુજી એન્ડ સન્સ દ્વારા નાણાકીય લેતી દેતી અંગે આક્ષેપો થયા બાદ સમગ્ર પ્રકરણમાં વિવાદ સામે આવ્યો હતો અને રણોત્સવની ટેન્ટ સિટીમાં તોડફોડ સહિતનો ઘટનાક્રમ સામે આવ્યો હતો. ત્યારબાદ કચ્છના પ્રખ્યાત સફેદ રણમાં કાળી માટી જોવા મળતા જિલ્લા કલેક્ટરે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં વાળી સમિતિ રચીને અહેવાલ માંગ્યો હતો. આ અહેવાલ રજૂ થાય એ પહેલા જ ભારે વરસાદ પડી જતા હવે સફેદ રણમાં ઘૂંટણભેર પાણી ભરાઈ ગયા છે, જેના પરિણામે રણોત્સવના આયોજન પર પ્રશ્નાર્થ ઊભો થયો છે. પ્રવેગ એજન્સીએ રણોત્સવનું સંચાલન હાથમાં લીધું છે ત્યારે પ્રથમ ગ્રાસે ભક્ષિકા સમાન રણમાં ભરાયેલા પાણીના નિકાલ માટે કેવા પગલાં લેવામાં આવે તેના પર સૌની નજર મંડરાયેલી છે.
અમે એકચ્યુઅલી બરોડાથી આવીએ છીએ. હવે ડિઝર્ટ જોવા માટે, ડેઝર્ટ જોવા માટે અમે આવ્યા હતા અહીંયા. ગૂગલ મેપમાં પણ જોયું તો વ્હાઇટ ડેઝર્ટ શો કરે છે, એટલે એ બેઝ પર અમે અહીંયા ફરવા માટે આવ્યા હતા. મારા કલીગ પણ છે ત્રણ ચાર જણ, અમે લોકો એટલે ફરવા આવ્યા હતા. હવે અહીંયા આવ્યા તો આખી પરિસ્થિતિથી અલગ છે. આખું પેલું શું કહેવાય, સી જેવું માહોલ દેખાય છે. આખી બધી બાજુ અત્યારે ડેઝર્ટ, વ્હાઇટ ડેઝર્ટ તો નહીં પણ પાણીને પાણી જ દેખાય છે. અને નવેમ્બર ડિસેમ્બરમાં જે આપણે દર વર્ષે આયોજન યોજાય છે, આ કન્ડિશન જોઈને ખબર નહીં લાગતી કે આ થશે કે નહીં થાય, કેમ કે એટલું બધું પાણી ચારે તરફ દેખાય છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે પાણી છે. જો મારું તો એ જ છે કે જેવી રીતે અમે લોકો અહીંયા આટલા આવીને ધક્કો ખાઈને આ સમુદ્રનું પાણી જોવા માટે આવ્યા છે, જો દેખાયું છે અમને, એવું તમારા જોડે ના થાય એટલે થોડુંક પ્રિપેર થઈને તમે અહીંયા આવજો અને કોઈની લોકલ માણસ હોય કે એની સલાહ લઈને આવજો.
હું અહીં સફેદ રણ જોવા માટે આવ્યો હતો, પણ અહીં આગળ સમુદ્ર જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે અને આ નવેમ્બર સુધી આ પરિસ્થિતિ એવી ને એવી રહે એવું લાગે છે. તો મ્યુઝિયમવાળાને વિનંતી કે આ બધું સાફ કરાવે પાણી, તો બધા નવેમ્બરમાં બધા જોવા આવી શકે. એ અપેક્ષા લઈને આવ્યા હતા કે અમે સફેદ રણ જોઈશું, પણ અત્યારે તો દરિયા જેવી પાણી પાણી જ છે ચારે બાજુ.
નવી એજન્સીને રણોત્સવનું સંચાલન સોંપાયા બાદ પ્રવાસન વિભાગ અને એજન્સી વચ્ચે સંકલનનો અભાવ જોવા મળે છે. આજે સફેદ રણમાં છેક બરોડાથી આવેલા પ્રવાસીઓ રણમાં પાણી જોઈને નિરાશ થયા હતા અને અત્યારે સફેદ રણમાં પાણી ભરાયેલું છે એ માહિતી પ્રવાસીઓને ન મળતા તેઓ સફેદ રણ પહોંચ્યા ત્યારે પાણી જોઈને નિરાશ થયા હતા. ત્યારે હવે આગામી બે મહિનામાં રણમાં પાણી સુકાય તેવી કોઈ શક્યતા ન દેખાતા આ વર્ષે પ્રવાસીઓ માટે સફેદ રણનું સૌંદર્ય માણવું અશક્ય બની જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.